જોઈ શકો છો, અમે અહીંયા મીટ એન્ડ ટ્રીટમાં આવી ગયા છીએ વિશાલ બ્લોગર સાથે.
ખૂબ ખૂબ આભાર વિશાલની ચેનલને.
હાય, તમારું નામ શું છે? દિયા.
હોન્ડા સફેદ હાથમાં આવે.
હરિયાળી જો.
ચલો, તારો thank you no video કેવો હોય બધાને.
Thank you so much બધાને.
ખૂબ ખૂબ આભાર વિશાલની ચેનલને
સબસ્ક્રાઇબ કરવા માટે. Thank you, thank you madam, તમારો ફૂલ સપોર્ટ થી અત્યારે વધી ગયા સબસ્ક્રાઇબ. કેટલા વિભાગ વધી ગયા હે.
તું ક્યાં ગામનો છે વિશાલ?
ઉપલેટા.
ઉપલેટા.
ઓસમ હિલ્સ ને બધું.
કે ટેકનોલોજી અત્યારે એટલી આવી ગઈ છે આગળ કે મોટી મોટું બનાવી ગયો.
My friends logo. First time મારા અહીંયા વ્લોગ ઉતાર્યો કોલેજમાં, ફર્સ્ટ ટાઈમ યાર.
પછી વિશાલ.
પછી ઉતારશે, પછી iPhone.
She's my
It's my college. આમ કરે.
देख सकते हैं हम ये हरियाली।
હરિયાળી જો, હરિયાળી બહુ છે આમ બધી. પાછો પાછો. ગાઈસ, આજે તો મજા આવી ગઈ. બાકી ક્લાસરૂમમાં હવે ગેમ ગેમ રમી અને આપણું થોડુંક નામ આવ્યું માર્કેટ, તો મજા આવી ગઈ યાર આજે તો. મેડમને ખબર પડી કે આપણે ભાઈ વ્લોગર છે. બધા જોતા કે આ શું કરાય. દેખો ઓલો અને મારો મોટો ફેન મળી ગયો કે મને વ્લોગમાં લે તો લેવો પડે ને. કારણ કે એનો ટ્રાફિક તો જો, ટ્રાફિક શું લે, બાઈક એક્ટિવા જ પહેરી નીકળી.
Got the music in you, baby, tell me where. Got the music in you.
આપણે આવી ગયા ભાઈ કોલેજથી, દાંત પણ ખાઈ લઈએ, પછી થોડુંક છે વાંચવાનું, એડિટિંગ કરી લઈએ, તો છે એડિટિંગ કરવાનું, એડિટિંગ કરી ચાલો થોડુંક ખાઈ લઈએ, મજા આવશે. ચાલો હાલો તમે ગાઈસ, આપણે રેડી. હેલો ગાઈસ, તો ફાઇનલ અમે પહોંચી ગયા છે વિરાણી ચોકે. આજે બર્થડે તો કુશલનો એટલે, અને જો બધા ભેગા થયા રહ્યા મસ્ત મજાના. અહીંયા પાર્ટી આવી રહી છે. ક્યાં ગયા બધા? કે હાય કર, હાય હાય. તમારું નામ શું છે? દિયા. હા,
એ નીચે લંગોટ બાંધે.
મસ્ત લાગે યાર. હવે કેક કાપો. હાલો ભાઈ. મીત એન્ડ પ્લસ ભાઈ, એવું છે. પવનભાઈ, આ એની દુકાન.
હોન્ડા સફેદ હાથમાં આવે.
હા, ઓ આપણો અક્ષયભાઈ, એ તો ભૂલાઈ ગયા. તમે તો કેટલા દિવસો પછી આવ્યા કા? શું કે બાકી તમારે મોજે મોજ ને?
મોજ હો ભાઈ અમારે તો.
એવું હોય તો વાંધો નહીં. હા, અક્ષય આહિર ભાઈ, આહિર આહિર કઈ નો ઘટે. બર્થડે બોય કી સ્ટાઇલ, ન્યૂ સ્ટાઇલ.
હું નાગાઈ જેવું કરો એલા ભાઈ બધા.
ભાઈ, તમારી મીટ એન્ડ નાઇક.
જોઈ શકો છો, અમે અહીંયા મીટ એન્ડ ટ્રીટમાં આવી ગયા છીએ વિશાલ બ્લોગર સાથે. મીટનો વ્લોગ લ્યો.
હું મિતભાઈ, મજામાં ને?
મોજે મોજ.
શું કે બાકી જલસા ને?
હાઈરે રાખો જોમતા.
એવું શું કે તમારે બાકી અત્યારે?
આ રહ્યા જો કુશલભાઈ, અત્યારે બધાને આઈસ્ક્રીમ ખવડાવશે તો એની પ્રિપેરેશન કરી રહ્યા છીએ.
ઓ વાહ ભાઈ વાહ વાહ. કુશલભાઈ છે ને પ્લાનિંગ?
અત્યારે ઓર્ડર જ દેખાય.
કોઈને કઈ નહીં મળે, ટેક્સી હોય કઈ નહીં મળે કોઈને.
ઓર્ડર ઓર્ડર આપી દો ભાઈ, એમ નો હાલે, એમ નો ચાલે, ઓર્ડર આપવો પડશે યાર. સાચી વાત છે. આવો ઉપલેટા, આવો ઉપલેટા, જો તમે જી ખાવી ખવડાવું.
પીનળ પીનળ
આવી આવી ઉપલેટા આવી. ક્યારે આવી ગયો તમે?
તમે કયો ત્યારે, જે જેથી જાવ ત્યારે કહેજો, હું તો હોય જ ઉપલેટા જવા માટે.
હાલો શક્તિ, ઉપલેટા વાડી મળી ગઈ.
બબેલો બધું તમે તમને ભેગું ભેગું એ મોજ કરો.
ઓસમ ડુંગર હે, ઓસમ ડુંગર.
ઓસમ ડુંગર હે, હિલ્સ. ગાઈસ, આ એક કેક હતી ને તો બીજી કેક નો ઓર્ડર આપ્યો હતો. બીજી કેક જો ફટાફટ આવી ગઈ છે આપણા સ્પેશિયલ કુશલભાઈ માટે. અત્યારે જો એ ખોલી રહ્યા છે.
હું વાળો એનો લેક્ચર મેં મિસ કરતો થાય કરી.
વાહ, ઓ હાય, વરે વરે આ મોઢે રાખી, મોઢા મોઢા માં આખો ભાઈ
બસ બસ કર બસ કર. આ શુભમ માં હતો પણ આ આ- આ બીજા ક્લાસમાં હતો એમના.
ભાઈ ભાઈ. વાહ,
ઊભો.
तो आपको कैसा लग रहा है?
ખાલી હાથ જ લો હો.
ભાઈ.
બસ હવે થાકી ગયા, જાય ઘરે.
જાવું હે ઘરે?
બસ ઘરે જ જાવ હવે.
હું દીકરા અરુણ દીકરા
મોઢું ધોવે, મોઢું ધોવે.
ક્યાં ગયો? ગરબા કરો ભાઈ.
આવી ગયો.
ગ્રાફિક ડિઝાઇનર જોતો.
કઈ કેવું ઉજાગરા ચાલુ કર્યો હવે ભાઈ.
કોણ હે ગ્રાફિક ડિઝાઇનર? બધા સો સો આપો, કાલ છાપામાં આવી જાય.
I know you know that I made those mistakes maybe once or twice.